જો 2025 તમારા જીવનમાં પરિવર્તન લાવવાનું વર્ષ હોય તો શું? શું તમે તમારી દિનચર્યાથી કંટાળી ગયા છો? શું તમે તમારી કારકિર્દીને નવો અર્થ આપવાનું સ્વપ્ન કરો છો જ્યારે અન્યને સ્વસ્થ અને ફિટર બનવામાં મદદ કરો છો? Q-Box અથવા Q-Bigfoot અને ટેકનોલોજીના જુનિયર અથવા સિનિયર ટેસ્ટર બનવાની અમારી તાલીમ સાથે ડૂબકી લગાવો. તમારા પ્રિયજનો અને ભાવિ ગ્રાહકોની મુદ્રા અને જીવનશક્તિને કેવી રીતે ઓપ્ટિમાઇઝ કરવી તે શીખવા માટેનો એક નવીન ઉકેલ, જ્યારે આંતરરાષ્ટ્રીય બિઝનેસ મોડલની શોધ કરી જે ખરેખર તફાવત બનાવે છે. તમે 70થી વધુ ભાષાઓમાં સમુદાય સુધી પહોંચશો. તમામ શૈક્ષણિક અને પ્રમોશનલ સામગ્રીનો અનુવાદ કરવા બદલ આભાર. વધુ માહિતી માટે વર્ણન વાંચો. નોંધ કરો કે તાલીમના ખર્ચમાં મૂળભૂત રીતે નો સમાવેશ થાય છે. આજે જ આંતરરાષ્ટ્રીય ચળવળમાં જોડાઓ અને આવતીકાલની સુખાકારીમાં અભિનેતા બનો.